એમાં તૂટી ગઈ છે. જો આમાં છે ને જલેબી છે. આ કાયમની નવી અપડેટ હોય આની પાસે. ચાળેલી છે, ચાળેલી. આખો દી કામ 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 નવરાજની. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે અને આજે છે ને આપણે બ્લોગ એ થોડોક મોડો સ્ટાર્ટ કર્યો છે, કેમ કે બપોરા કરીને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. કેમ કે હવાર હવારમાં તો આજે અમારે બધું કામ, ઘરનું કામકાજ છે ને બધું ફેળવું છે. કેમ કે હવે ચોમાસું આવી ગયું છે તો ઘરમાં હવે થોડું ઘણું આમ ઉંદરડા કે એવું બધું હોય તો એનો ગાળ ને એવું બધું કર્યું હોય ને તો એટલે અમારા ઘરમાં એક ઘરમાં છે ને સાફ સફાઈ ચાલુ છે. એટલે હવાર દીનું એમાં ને એમાં બધા કામકાજ કરે છે ને બધું ઘરનું ખેડું છે એવું બધું છે. અને કાલના તો હાવ થાકી જ એટલા ગયા, કેમ કે કપાસિયા સોફા ને એટલે થાકી જ જાય એમ. એના કરતાં છે ને કપા વીણો મને સારું લાગે એમ. તો આજ તો મારા બા હતા ને કહેતા કે આજ વધારે પગ દુખે, કેમ કે આપણે સોંપતા હોય ને કપાસ સોંપવાનો હોય ને તેથી ઓછા પણ હાથ પગ દુખે, પણ બીજા દિવસે તો આમ આપણને મજા જ ન આવે એવું બધું થતું. તો આજે જો ધીમે ધીમે કામકાજ એ ચાલુ કરી દીધું છે આજે. અને બધા બ્લોગમાં બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથ સહકાર આપતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો ફેમિલી. અહીંયા જો મારા પૂજાબેન લેસન કરવા માંડ્યા છે. જો કા બેન, ઈ કઈના કામ કરતા, હા કામ કરે ને પાછા લેસન કરવા બેસી ગયા. હે પૂજાબેન, શું છે આજ લેસનમાં? હિન્દીનું કે અંગ્રેજીનું? અંગ્રેજીનું એવું બધું છે. અટાણથી જો રેતી ને એવું બધું હારતા હા કા બધા ગાળ ને એવું બધું કાઢ્યું છે ને, એટલે સિમેન્ટ ને એવું બધું કરે છે મારા પપ્પા. ઓલા આ રૂમમાં કરે છે. જો આ બધું કબાટ ને એવું બધું કાઢ્યું છે બહાર, કેમ કે કબાટ ને સેટી નતું ને એ સાઈડ જ આમ ગાળ કાઢ્યો છે. કોણ છે ઈ? કોણ છે? ઢીંગલે. વાહ, તો તાર જેવી છે. જો તાર જેવી છે ને. હે આયા, હા આયા હતા ને છે જાવી. વાહ, બે ઢીંગલ કા બે છે ને. જો જો કેવી છે મસ્તની. હા એ છે. હા તો ફેમિલી આ છે ને પતુના મમ્મીની બે ઢીંગલીઓ છે આણાની. જો આ બધું એવું વાસણ ને એવું બધું કાઢ્યું છે, કેમ કે આ શેટી પેટીમાંથી બધું કાઢ્યું છે, કેમ કે આમ ઓલા ઘરમાં હમું કરે ને એટલે. એટલે વાહ વાહ, કાલે ને જાવ. વાહ વાહ, પૂજીને દેખાડતો, પૂજીને પૂજીને દેખાડવા જાય, પૂજીને દેખાડતો. વાહ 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 વાહ, જો પૂજી તારા કરતા જો પતુન ઢીંગલી હારી છે. જો આમ જો જો.
એ પતન વહુ છે, જા પતુની વહુ છે કા, અમાર પતુભાઈ ની વહુ છે આ. ફેમિલી અટાણે તો જો રોંડો થઈ ગયો છે અને અટાણે નળ આપ્યા, કેમ કે અમારે સવારના તો આપે પણ હવે આજ મોડેકથી નળ આપ્યા છે એવું બધું છે. હમણાં તો ઉનાળાને પાણીની એટલી બહુ જ તંગી છે, બધે એટલી તંગી છે પાણીની, કેમ કે બહુ તડકા તપ્યા એટલે પાણીની જરૂર બહુ જ પડે. તો અટાણે જો અમારે નળ આપ્યા તો મારા બા પાણી પાઈ છે. જો પહેને જો ધીમું નળ આપે ખબર, હજી હજી ધીમું આવે છે હજી, એવું બધું છે. હમણાં પાછું ઓછું પાણી આપે છે એવું બધું છે, કેમ કે પાણીની તંગી જ આવે. એમાં જો કાયમનો કાયમ 2 ટાંકા તો ભરવા મારે મોકલવા જ પડે. જો હજી ટેમ્પામાં છે કે નહીં, જો છે ને, કેમ કે પાણી કવેથી ભરી આવે તો જ થાય. પૂજાબેન જો શું કરે?
હાંધું છું.
હાંધુ એ હંધાય હવે તમે ના આવ્યા નળ આપ્યા તે હે આખો દી હવાર દીના કામ કરતા રેતી ને એવું બધું હારતા હે. હવે આમ જોતો ઓહો હો કેટલું મસ્ત દ્રશ્ય છે, જે મસ્ત છે, પણ હવે તૂટી ગઈ કાંઈક ભેંટમાં આવીને આજ બધું હમું કરવામાં એમાં તૂટી ગઈ છે. જો એ ભાઈ એ લાવો કાચનું છે, લાવો અહીંયા.
પાંચ નાળિયેરીના ઝાડ છે, નાળિયેરી.
એવું છે, કેટલું મસ્ત છે કા, આખી ફ્રેમ તૂટી ગઈ એવું બધું છે. ફેમિલી અટાણે મોડેકથી નળ આપ્યા છે એવું બધું છે. તો ચોખા ને એવું બધું દવણા ને એવું બધું કરવાનું છે, દવણા ને એવું બધું કરી નાખ્યું છે. અને અહીંયા જો અમારા આ બધા ગોદડા છે, મારા પતિક છે ને એના મમ્મીના છે આ બધા. જો કેટલી મસ્ત મસ્ત ડિઝાઇન આવી છે, આવી ડિઝાઇન છે. અને આમાં છે ને જલેબી છે, આ રીતના અલગ અલગ બધા આમ ગોદડા છે. આમાં જો આ બધા છે ને ગોદડા ને એવું બધું છે. બધું આણું કાઢી નાખ્યું બહાર, કેમ કે ઘરમાં એના ઘરમાં જ બધું હરખું કરવાનું છે. જો રેતી એટલે વધી ને એટલે પાછી હતી ના નાખી આવીએ કા ખાટલે ચાળેલી છે, ચાળેલી. અમારા પૂજાબેને ભરવું હાર લાગે, હારું ન હાર લાગે કા. ફેમિલી જો અટાણે બધું કામ હતું તો બધું કમ્પ્લીટ કરીને આવી ગયા છે ધાબા પર, કેમ કે એના બા ને બપ્પા ને બધા બેઠા, કેમ કે મેન મેન નવરા થઈ. આજ સવારથીનું એક ધારું કામ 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 હતું, તો અટાણે બધું કામકાજ કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. જો સંદીપભાઈ આવી ગયા છે અને અહીંયા જો મેથી હુકવી છે, મેથી હુકવી છે, કેમ કે મેથી હતી ને તો હુકવવી પડે એમ હતી, તો અહીં જો હુકવી દીધી છે. કેમ સંદીપ કામથી વહી આવ્યા?
હા, તો જય માતાજી, રામ રામ ફેમિલીને. તો કામે જ આવે ને લંબાઈ ધાબા ઉપર.
નાય ધોઈને કા ગરમી જ કેટલી હતી આજે, કેમ કે અહીં સરસ મજાનું પવન ઉડે એટલે મજા આવે છે. ને અમારા પૂજાબેન જો દુકાને જાય છે જોડા જોડે જો.
કેમ કે આખો તેમાં ઘણી વાર અમારા દુકાનના ધક્કા હોય જ, તે મારા પૂજાબેન જયા કરે ને જે જોતું હોય એ વસ્તુ લઈ આવે એમ. નટાણે જો સરસ મજાનો પવન ઉડે છે, નાસ્તો કઈ વાદળા ને એવું કઈ બહુ છે નહીં. જો પૂજાબેન જો દુકાનેથી આવી જશે ને હવે આ મેથી છે ને આખો દી હુકવી હતી, હવે ઘેર લઈ જવાની છે. તો મેથી ને એવું બધું લેતા જાય હેઠા, એવું બધું છે. કેમ કે આમાં કાંઈક ફૂકવાનું હોય ને તો એ બધું ધાબા ઉપર જ હોય. આ પૂજાબેન તો ફેમિલી હાલો હવે બધું તાંડા ને એવું બધું લઈ લઈએ ને હેઠા જઈ ને હવે છે ને મારે રોટલા ને એવું બધું બનાવવાનું છે. તો પછી રોટલા ને એવું બધું બનાવવા માંડીએ, કેમ કે આજે આખો દી કામ કામ કામ, નવરાજની આખો દી કામ હતો, કઈ નવરાજ નતા થતા એવું બધું હતું. તો હવે જઈએ હેઠે અને દી છતાં છે ને આપણે રોટલા ને એવું બધું બનાવી નાખીએ. ફેમિલી હવે જો પાછું ધાબા ઉપર જઈએ છીએ, કેમ કે મારા પતુભાઈ છે ને પાછા કે લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ. ઓહો આમ જો બધા ફોનમાં જો જા લે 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 લ્યો. હવે તો અહીં રમાડજો, હું જો જાઉં રમાડ્યું ને એને ફોનમાં જોવો હાર લાગે. હું જો જાઉં હો પતુઆ, બાય બાય. હું જો જાઉં, હું જાઉં હવે એઠી. હા નહીં તો મારે જાવું રાંધવા જાવું મારે. હું ભાઈ અહીં રમી જાઉં. હા હું છે સાંદામાં જો સાંદામાં દેખાડે પતું એવું બધું છે. તમારા પતુભાઈ જો અહીંયા આવી ગયા છે ધાબા ઉપર. હો ઈ સાંદામાં. હા હવે જા, જોવું જોવું તો જા, હું જો જેઠી જાઉં. એ ભાઈ જા બોલાવ, જાઓ જાઓ બોલાવો જાઓ તો જાઓ રમો જાઓ.
અહીંયા લે, હાલ અહીંયા, હાલ આવી.
હા પંખો ફરે.
ભાગ ખાધો એલા, ભાગ ખાધો બરા, ભાગ ખાધો.
હા ભાગ ખાધો ને ભાઈ? એટલે આને કોણ શીખવાડતું હે આવું? કાયમની નવી અપડેટ હોય આની પાસે, કાંક ને કાંક શીખ્યા હો. હા મારે જાવ જાવ હેઠું, હું નહીં આવું. હા ના, હા હું જાઉં જાઉં હેઠી હો. હા મને આવું. હા એ મને હાલ એમ કે હો, મને ના આવું, હું જો જાઉં હેઠી. અટાણે તો જો વાળું પાણી કરી લીધા છે અને જો અટાણે તો હજી મારા બા ને બધા બેઠા છે, કેમ કે વાળું પાણી કરીને હવે તો પથારી કરવા માંડ્યા છે એવું બધું છે. તો બસ હવે આજનો બ્લોગ કાંઈ સુધી રાખીએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર કહેજો, અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.